જાણી લો કે આજે અત્યારે ગુજરાતના કયા વિસ્તારોની અંદર શરૂ થયો ધોધમાર વરસાદ. અત્યારે તમે સેટેલાઇટ પિક્ચરની અંદર જોઈ શકો છો તો મિત્રો વાદળોનું વહન અત્યારે મધ્ય ભારતના લાગુ સિસ્ટમના વાદળાઓ અત્યારે ગુજરાત રાજ્યની અંદર એન્ટ્રી મારતા જોવા મળી રહ્યા છે અને જેને લઈ મિત્રો દક્ષિણી ગુજરાત સહિત પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે વાતાવરણમાં ભારે પલટો આવ્યો છે. તો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો અત્યારે જોવા મળી રહ્યું છે વાદળોનું વહન. તો ત્યારે મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આવનારી કલાક એટલે કે મિત્રો આજ સાંજ, આ સાથે મોડી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન રાજ્યના કયા વિસ્તારોની અંદર આજે જોવા મળશે મિત્રો વરસાદ. એટલું જ નહીં, હવામાન વિભાગ તરફથી પણ મિત્રો આજે છ જેટલા જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડવાને લઈ યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. પશ્ચિમ બંગાળ લાગુના વિસ્તારો ઉપર અત્યારે સક્રિય વરસાદી સિસ્ટમ મિત્રો અત્યારે બંગાળની ખાડીમાંથી ભેજ લઈ લઈ અને આ સિસ્ટમ ખૂબ જ મજબૂત બનતી જોવા મળી રહી છે અને આગામી કલાકોની અંદર આ સિસ્ટમ મિત્રો પશ્ચિમી ઉત્તરીય દિશા તરફ આગળ વધશે અને જેને લઈ આગામી કલાકોમાં તે લો પ્રેશર જેટલી વધારે પડતી મજબૂત થઈ જશે ને મિત્રો અત્યારથી જ આ સિસ્ટમની અસર દક્ષિણી ગુજરાત અને પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર થવા લાગી છે. તો મિત્રો આપણે આ તમામ અપડેટો મેળવીએ પહેલાં જો મિત્રો તમે અમારી i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર મિત્રો આજે જે પ્રમાણે વરસાદના રાઉન્ડને લઈ આજે પહેલી ઓગસ્ટ થઈ છે ને મિત્રો બપોર બાદ ગુજરાતના જાણો કયા વિસ્તારોની અંદર જોવા મળી રહ્યો છે વરસાદ. તો મિત્રો અત્યારના લાઈવ સેટેલાઇટ પિક્ચરના આધારે તમે જોઈ શકો છો અત્યારે ખાસ કરીને દક્ષિણી ગુજરાતના વલસાડ અને ડાંગ લાગુના ઘણા વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત થતી જોવા મળી છે અને ઘણા વલસાડ અને ડાંગના વિસ્તારોની અંદર વરસાદ પણ શરૂ થઈ ચૂક્યો છે. તો બીજી તરફ મિત્રો અત્યારે ખાસ કરીને મહીસાગર લાગુના વિસ્તારો હોય, આ સાથે જ છોટાઉદેપુરના અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર અત્યારે ગાજવીજ સાથેનો હળવો વરસાદ પણ શરૂ થતો જોવા મળ્યો છે. એટલું જ નહીં, સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો લોકલ વરસાદી સિસ્ટમ બનવાને લઈ અત્યારે ભાવનગરના અમુક ગ્રામ્ય પંથકો જોવા મળી રહ્યા છે. આ સાથે અમરેલીના બગસરા આજુબાજુના ગ્રામ્ય પંથકો અને મિત્રો રાજકોટ સુરેન્દ્રનગરના પણ અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી રેડા ઝાપટાથી લઈ અમુક વિસ્તારોમાં હળવો વરસાદ પણ જોવા મળ્યો છે. અને ત્યારે મિત્રો અત્યારે હવે પછી સૌરાષ્ટ્રની અંદર પણ જાણી લો કે આગામી કલાકોમાં ક્યાં શરૂ થશે વરસાદ. માત્ર મિત્રો બે થી ત્રણ કલાકની અંદર રાજ્યના આ વિસ્તારોની અંદર શરૂ થશે વરસાદ, કારણ કે અત્યારે વાદળો બંધાવાની શરૂઆત થઈ ગઈ છે અને મિત્રો કાળા ડિબાંગ વાદળાઓની વચ્ચે અમુક વિસ્તારોની અંદર તો આવનારી કલાકોમાં જોવા મળશે ધોધમાર વરસાદ. તો મિત્રો આપણે જાણીએ એ પહેલાં તો એ જાણી લઈએ તો અત્યારે હવામાન વિભાગ તરફથી, જેમાં મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું એ જાણી લઈએ.
મિત્રો, હવામાન વિભાગ એટલે કે ગુજરાત હવામાન વિભાગ તરફથી આજે બપોર બાદ એલર્ટના મેપો જાહેર કરવામાં આવ્યા છે, જેની અંદર તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર આજે પહેલી ઓગસ્ટ થઈ છે અને જેને લઈ દક્ષિણી ગુજરાતના વિસ્તારો હોય અને મધ્ય પૂર્વ ગુજરાત સહિત ઉત્તરી ગુજરાતના ઘણા સ્થળો ઉપર ગાજવીજ સાથે આજે હળવા મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો, સૌરાષ્ટ્રની અંદર અને કચ્છના ભાગોની અંદર થોડા સ્થળોની અંદર ગાજવીજ સાથેના હળવા મધ્યમ વરસાદની આગાહી આ રીતે કરવામાં આવેલી છે. તો મિત્રો, પવનની પણ અત્યારે આપણે જાણી લઈએ તો જોઈ શકો છો કે સૌરાષ્ટ્રની અંદર દરિયાઈ પટ્ટીના વિસ્તારોની અંદર પવનની ગતિ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મિત્રો ચાલીસથી લઈ પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અમુક વિસ્તારોમાં પવન ફૂંકાઈ શકે છે. બાકી નોર્મલ પવનની સ્થિતિ ત્રીસથી લઈ પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે. આપ જોઈ શકો છો ઘણા વિસ્તારોની અંદર પચાસ કિલોમીટરથી આ સાથે જ મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ આગાહી કરવામાં આવેલી છે. અને અત્યારે સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીના વિસ્તારોની અંદર મિત્રો ભારે પવન ફૂંકાતો પણ જોવા મળી રહ્યો છે. આ સાથે મિત્રો આજે પહેલી ઓગસ્ટની અંદર બપોર બાદ જે હવામાન વિભાગ તરફથી મેપ જાહેર કરવામાં આવ્યો છે આગામી કલાકોને લઈ, જેમાં મિત્રો આજ સાંજ અને મોડી સાંજથી લઈ રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે વરસાદનું આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે છૂટા છવાયા સ્થળોની અંદર ભારે વરસાદ ખાબકી શકે છે, જેમાં ભરૂચ જિલ્લો હોય, વલસાડ, ડાંગ, તાપી, સુરત, નવસારી. જો કે મિત્રો ડાંગ અને વલસાડની અંદર તો વરસાદની શરૂઆત પણ થઈ ચૂકી છે અને હવે પછી પૂર્વ ગુજરાતના વિસ્તારો હોય જેમાં દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, વડોદરા, આણંદ, ખેડા, આ સાથે જ અરવલ્લી. તો ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર પણ મોડી સાંજ દરમિયાન મિત્રો વરસાદની આગાહી. જો કે મિત્રો છૂટા છવાયા વિસ્તારોની અંદર હળવાથી લઈ મધ્યમ સુધીના વરસાદની આગાહી રહેશે. તો આ સાથે જ મિત્રો આવતીકાલનો પણ એલર્ટનો મેપ તમે જોઈ શકો છો. મિત્રો બંગાળાની ખાડી તરફથી આવનારી વરસાદી સિસ્ટમ આવતીકાલ ઘણી બધી નજદીક આવી શકે છે ને જેને લઈ દક્ષિણી ગુજરાતના ત્રણ જિલ્લાની અંદર મિત્રો અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આજથી જ આવતીકાલ માટે આપી દેવામાં આવ્યું, જેમાં મિત્રો સુરત, નવસારી અને વલસાડના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ અમુક વિસ્તારોની અંદર ખાબકી શકે છે. તો બીજી તરફ મિત્રો રાજસ્થાન લાગુના વિસ્તારો ઉપર ગઈકાલ ફરી એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બને અને જેને લઈ આવતીકાલે બનનારી વરસાદી સિસ્ટમને લઈ ઉત્તરી ગુજરાતના બનાસકાંઠાની અંદર એ સિસ્ટમની અસર વર્તાશે ને જેને લઈ બનાસકાંઠાની અંદર પણ મિત્રો આવતીકાલે ભારે વરસાદનું એલર્ટ, યલો એલર્ટ હવામાન વિભાગ તરફથી આપી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ લાગુના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનું એલર્ટ મિત્રો રહેશે.
અને મિત્રો હવે ત્રણમી ઓગસ્ટથી ત્રણ તારીખથી ગુજરાતની અંદર આ વરસાદી સિસ્ટમનો સાચો ખેલ જામશે અને જેને લઈ મિત્રો દક્ષિણી ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ભારે વરસાદની શરૂઆત થશે ને જેને લઈ તમે જોઈ શકો છો મિત્રો કે ત્રીજી ઓગસ્ટના મેપ જે હવામાન વિભાગ તરફથી એલર્ટનો જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર દક્ષિણી ગુજરાતના નવસારી, વલસાડ, ડાંગ, તાપી, સુરત, નર્મદા, ભરૂચ અને છોટાઉદેપુર સહિત સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લાને પણ મિત્રો ઓરેન્જ એલર્ટની અંદર ત્રીજી તારીખે મૂકી દેવામાં આવેલ છે. એટલે કે આ ભાગોની અંદર મિત્રો અતિ ભારે વરસાદ છૂટાછવાયા વિસ્તારોની અંદર જોવા મળશે ને બીજી તરફ બનાસકાંઠા, સાબરકાંઠા, મધ્ય ગુજરાતના આણંદ, વડોદરા, પંચમહાલ, આ સાથે જ સૌરાષ્ટ્રની અંદર અમરેલી અને ગીર સોમનાથ લાગુના વિસ્તારોની અંદર ત્રીજી તારીખે મિત્રો વરસાદી રાઉન્ડ ભારે જામશે અને જેને લઈ આ વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવેલું છે. આ સાથે જ મિત્રો ચાર તારીખના પણ મેપની અંદર તમે જોઈ શકો, ચાર તારીખ એટલે કે ચાર ઓગસ્ટના દિવસે સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો અને કચ્છની અંદર પણ આ વરસાદી સિસ્ટમનો વરસાદ શરૂ થઈ જશે ને જેમાં કચ્છને યલો એલર્ટની અંદર ચાર તારીખે મૂકવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દક્ષિણી ગુજરાત સહિતના વિસ્તારો જે પૂર્વ લાગુના વિસ્તારો છે, વિસ્તારોની અંદર ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદના એલર્ટો અત્યારથી જ આપી દેવામાં આવેલા છે. તો મિત્રો આ રીતે રાજ્યની અંદર હવે પછી ખાસ કરીને પહેલી તારીખ, બીજી તારીખ સુધી છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ, જેમાં પણ દક્ષિણી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર શરૂ રહેશે. ત્રીજી તારીખથી સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદનું જોર ભારે વરસાદની સાથે શરૂ થઈ જશે. જો કે હજુ આજે હવે આપણે જાણીએ કે આવનારી કલાકોમાં જેમાં સાંજ ને મોડી સાંજ દરમિયાન કયા ભાગોમાં જોવા મળશે વરસાદ. મિત્રો રાજ્યની અંદર જેમ જેમ સાંજ પડતી જશે એમ એમ રાજ્યના ઘણા વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ જોવા મળશે. જેમાં ખાસ મિત્રો આપણે જાણી લઈએ તો આવનારી કલાકોમાં ક્યાં વરસાદ નોંધાશે તો તમે જોઈ શકો છો કે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો અને ઉત્તરી સૌરાષ્ટ્ર સહિત પૂર્વ સૌરાષ્ટ્રના વિસ્તારોના અમુક ભાગો અને દક્ષિણી ગુજરાતના ભાગો સહિત મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની અંદર આજે અમુક ભાગોની અંદર મિત્રો ત્રણ ઇંચ સુધીના પણ વરસાદો ખાબકી શકે છે. જેમાં મિત્રો આપને જણાવીએ તો જોઈ શકો છો ખાસ કરીને મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર ખેડા, નડિયાદ, વડોદરા, ખંભાત, ભરૂચ, છોટાઉદેપુર, ગોધરા, મહીસાગર, અરવલ્લી, આ સાથે જ મિત્રો ભરૂચ લાગુના, નર્મદા લાગુના વિસ્તારો, રાજપીપળા, ડેડિયાપાડાના વિસ્તારો, આ પંથકોની અંદર મિત્રો આજે હળવા મધ્યમથી લઈ અમુક સીમિત વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકી શકે, જેમાં બે ઇંચ કરતાં પણ ત્રણ ઇંચ સુધીના વરસાદો જોવા મળી શકે છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર લાગુના અમુક વિસ્તારો હોય, આ સાથે જ બોટાદના અમુક સીમિત વિસ્તારો અને મિત્રો સુરેન્દ્રનગર લાગુના અને રાજકોટ લાગુના અમુક વિસ્તારો, સુરેન્દ્રનગરના ખાસ ચોટીલા, થાન લાગુના વિસ્તારો હોય, આ સાથે જ અમદાવાદ લાગુના સુરેન્દ્રનગરના નળ સરોવર સુધીના વિસ્તારો, લીંબડી, રાણપુર, ધંધુકા, ધોળકા લાગુના વિસ્તારો અને બીજી તરફ ઉત્તરી ગુજરાતની અંદર મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, વિરમગામ આજુબાજુના વિસ્તારો સહિત મહીસાગર, અરવલ્લી આટલા જિલ્લાઓની અંદર મિત્રો આવનારી કલાકોની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદથી લઈ સીમિત વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો સાંજના સમયગાળા દરમિયાન પૂર્વ ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિમાં વધારો જોવા મળી શકે. જોકે અત્યારના જ સેટેલાઇટ પિક્ચરની અંદર તમે જોઈ શકો છો તો મિત્રો રાજ્યની અંદર છોટાઉદેપુર, દાહોદ આ વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે વરસાદી ઝાપટાથી લઈ ઘણા વિસ્તારોની અંદર હળવો વરસાદ જોવા મળી રહ્યો છે અને આવનારી કલાકોની અંદર તમે જોઈ શકો છો કે સિસ્ટમના વાદળાઓ ધીમે ધીમે ગુજરાતના વાતાવરણની અંદર વાદળોનું ઝુંડ આવી શકે છે ને જેને લઈ તમે જોઈ શકો છો કે દાહોદ લાગુના વિસ્તારો હોય, વડોદરાના આજુબાજુના આણંદ વિસ્તારો, છોટાઉદેપુર, પંચમહાલ જિલ્લાના વિસ્તારોથી નર્મદા દક્ષિણી ગુજરાતના વિસ્તારો અને મિત્રો વલસાડ, ડાંગ લાગુના વિસ્તારોની અંદર પણ આવનારી કલાકોની અંદર હળવા મધ્યમ વરસાદની આગાહી જોવા મળી રહી છે. આ સાથે જ મિત્રો બીજા અન્ય વિસ્તારોમાં વાત કરવામાં આવે તો સુરતના સીમિત વિસ્તારો હોય, નવસારી, તાપી, નર્મદા, ડાંગ લાગુ આ વિસ્તારોની અંદર પણ હજુ આવનારી કલાકોમાં આજે હળવા મધ્યમથી લઈ અમુક વિસ્તાર હોય કે ત્યાં મિત્રો બે ઇંચ કરતાં પણ વધારેના વરસાદો ખાબકે તેવી સંભાવના આજે જોવા મળી રહી છે. તો આજે મિત્રો આ રીતે મધ્ય પૂર્વ ગુજરાત, દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના એ લાગુ વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિની અંદર વધારો જોવા મળી શકે છે અને સાથે જ રાત્રિના સમયગાળા દરમિયાન મિત્રો ઉત્તરી ગુજરાતના સરહદી વિસ્તારોની અંદર, જેમાં પણ રાજસ્થાન લાગુના વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. જો મિત્રો રાજસ્થાન ઉપરના આ વાદળાઓ રાત્રિ દરમિયાન ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર આવે તો સાબરકાંઠા લાગુના અમુક બનાસકાંઠાના વિસ્તારો હોય, મહીસાગર, અરવલ્લી લાગુના જે સરહદી રાજસ્થાનના વિસ્તારો છે એ પહેલી પાર ઘણા ભાગોની અંદર મિત્રો ભારે વરસાદ ખાબકે તો એ ઉત્તરી ગુજરાતના સરહદી વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન સારા વરસાદની સંભાવના જોવા મળી રહી છે. અને તમે જોઈ શકો છો રાજસ્થાનના ભાગો જે છે એ લાગુના ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર રાત્રિ દરમિયાન તીવ્ર ગાજવીજ સાથેના વરસાદની સંભાવના રહે જો એ વાદળા ઉત્તરી ગુજરાત તરફ આવે તો. અને મિત્રો હવે પછી આપણે વરસાદના રાઉન્ડ જે શરૂ થઈ ચૂક્યો છે તો બંગાળા, ખાસ કરીને પશ્ચિમ બંગાળ લાગુના વિસ્તારો ઉપર જે સક્રિય સિસ્ટમ છે એ સિસ્ટમ આગામી દિવસોની અંદર વધારે મજબૂત થઈ ગુજરાતની નજદીક આવશે ને ત્રણ ઓગસ્ટથી રાજ્યની અંદર વરસાદનું જોર ભારે વધી જશે ને દક્ષિણી ગુજરાતના વિસ્તારો, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોથી ક્રમશઃ સૌરાષ્ટ્રની અંદર પણ ત્રણ તારીખે ભારે વરસાદ જોવા મળશે. આ સાથે જ રાજસ્થાન લાગુના વિસ્તારો ઉપર પણ એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બની જશે અને આ બંને સિસ્ટમોની અસરના કારણે ત્રણ ચાર તારીખે મિત્રો ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે છે અને જેમાં સૌથી વધારે વરસાદની ગતિવિધિ મિત્રો આ રાઉન્ડની અંદર ઉત્તરી ગુજરાત, દક્ષિણી ગુજરાત અને દક્ષિણીય સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ, જૂનાગઢ લાગુના વિસ્તારોમાં જોવા મળશે મિત્રો. તો નવી કોઈ અપડેટ હશે આ ચેનલ થકી પહોંચાડીશું, તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ત્યાં સુધી મિત્રો આવજો.